જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું થયું છે. અને આપણે જો કામ્યા બેનને ઓળવવાનું છે માથું, તો તેલની બોટલ અને આપણે દતિયો લઈને બેસી ગયા છીએ. અને આજે છે રવિવાર, એટલે કામ્યા બેનને હેમાંશીબેનની રજા છે, તો બે ઘરે જ છે અને પરીક્ષા ચાલુ થાય છે, તો હવે પાકું કરવાની તૈયારી કરવાની છે. એટલે બેન જો અહીંયા માથું ઓળવી અને અહીંયા પાકું કરવાના છે. જો અહીંયા આપણે બેસી ગયા છીએ દાદરાની બાજુમાં. અહીંયા જો આ સાઈડ દાદરો છે અને આ સાઈડ આપણે મસ્ત ફૂલ છોડ ને એવું બધું વાવ્યું છે, સરસ મજાનું ઉપર છે. પછી આ સાઈડ છે, જો આ બધી ફૂલ છોડ આપણે વાવ્યા છે. અને જો અહીંયા બધી સાયો આવે છે આ સાઈડ, એટલે આ બાજુ આપણે બધું બેઠા. હાલો, તો જો આપણે ખુલ્લા આસમાન ઉપર બેસી ગયા છીએ. કામ્યા બેનને ઓળવાનું છે માથું. જો કામ્યા બેને વાળ કેવા કર્યા છે, કાલ માથું ધોયું હતું તો પછી એને તેલ નથી નાખ્યું, એટલે વાળ જો ઓલા થઈ ગયા છે એકદમ રૂખા સુખા. તો મસ્ત આપણે તેલ નાખી દઈએ કામ્યા બેનને. અને પછી આપણે
અમે આજે નવી તેલની બોટલ લાવ્યા.
એવું છે તો તેલ નાખવા માંડો. અને જો સરસ મજાનો અહીંયા જો સાયો આવે છે આ બાજુ, તો આપણે બેઠા છીએ અને કામ્યા બેનને તેલ નાખી દઈએ.
કબૂતરા છે.
પછી હજી કામ હું કામ કરતી કરતી જઈશું આ બાજુ, કામ હજી ઘરનું બાકી છે. અને સાડા આઠ થયા છે અત્યારે, તો હાલો માથું ઓળી દઈએ એટલે એ રમવા મળે ને હું મારું કામ કરવા માંડું. હાલો, મારા કામ્યા બેન જો લોટ બાંધે છે. બંધાઈ ગયો કામ્યા લોટ?
હમ
હે, કેમ તું લોટ બાંધવા બેઠી?
હમ મમ્મી કપડા ધોતી હતી નથી.
હે, રોટલા તું કરી નાખજો,
વાહ, હું ઈ જ મારે જ કરવાની છે.
તારે જ કરવાના, રોટલા કરી નાખ ધ્યાન. તો લોટ બાંધી નાખ્યો છે, કોરો લોટ તો નહીં,
એ જ નાખું.
આ બધો લોટ એમ કામીએ બાંધ્યો. જો મેં કાંઈ નથી કર્યું આમાં. થોડોક જ ઓલ બાજુ ઉડે નહીં લોટ. બસ બસ બસ, એટલો ઘણો ઘણો એટલો. એ બેન બસ, પાછો બાંધવાનો નથી લોટ કઈ.
બાંધવાની મજા આવે.
હાલો, હવે કામ્યા બેન બેઠા છે રોટલા કરવાના, આપણે શેડવવાના છે. જો કામ્યા બેને લોટ બાંધી નાખ્યો, છ રોટલા લોટ બાંધ્યો છે. જો હવે કામ્યા બેન જો રોટલા વણવા માંડ્યા છે. આવડા મોટા કામ્યા બેન રોટલા હજી એને વાળવાનો છે, સમજો તો.
એ આ પટાઈ ગયું,
એ હું કામ તોડ્યો હાલેતી રોટલો વાળી નાખ, તેલ લગાવી.
મને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. એમ ન કરવાનું.
કેમ કરવાનું?
જો પેલા આમ કરવાનું,
હા, આમ હામી ફરી જ હામે ઓલ બાજુ જોઈ જાય, એટલે આમ આમ છે ને મોબાઈલમાં હરખું દેખાય મને. હા, પેલા કેમ કરવાનું?
પેલા આમ કરવાનું,
કોરો લોટ થોડોક લે, કોરો લોટ બસ થોડો થોડો.
આમ કરવાનું,
હમ
આમ
હા, હજી કઈ થોડોક મોટો રોટલો, પછી તેલ લગાવીને વાળ લેવાના. હરખા બે આઘા, નકર લો ઓલા કપડાં થશે લોટવાળા. બસ બસ, હવે તેલ લગાવી લો.
હવે મમ્મી હવે ગાના ઓલી આનો આપણે તેલ નાખતા તે.
શું તેલ નાખો ને આમાં લઈ તેલ હાલ થોડું, બસ એમાં થોડુંક લઈ લે, બસ નાખી દે બધું. બહેણી આ બધા આવે તો પીઠ કરીને ઢળી જાય. હવે રોટલી ઉપર થોડુંક તેલ લગાવી.
વરસાદ આવ્યો.
હમ હમ હજી હજી લગાવ, ખોલીને આની ઉપર હું તને લગાવવાનું છે. અહીં તેલ લગાવ.
હે
તેલ તો લે હાથમાં. હા, હવે પાછું વાળ દે. બસ બસ બસ, બહુ ભી ન દેવાય, નકર પછી રોટલી ઉપસે નહીં. પોચા પોચા એટલે વેણું કોઈ.
વેણો કે આરી પાછળ ગઈ.
હવે કોરો લોટ લગાય થોડો, ચોટી જાય છે પાટે. થોડો થોડો થોડો, બસ. ફેરી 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 ફેરી, બસ. વણવા
આગળ
ત્રણ ખૂણિયાળા રોટલા બનાવ્યા કામ્યા બેન. ખૂણા ઉપર વણજે એટલે છે ને જાડો ન રહે. જો બસ બસ થોડુંક બસ, લ્યો થઈ ગયો થઈ ગયો, બસ થઈ ગયો થઈ ગયો. લાવો હું લઈ લો. હાલો,
ચાલો,
હાલે હાલે, થોડું થઈ ગયો, બસ બહુ મોટો થઈ જાય. નાખ દે આખું કરી. બસ હાલો, આપણે નાખ દઈએ તાવડી.
સગી તો ચાલો કે
જો સગડી તારા ઓલા. હાલો, જો કામ્યા બેને બધા રોટલા બનાવી લીધા છે. કેવા બનાવ્યા છે જો, દેશ વિદેશના નકશા બનાવ્યા છે કામ્યાએ, પણ સારા બન્યા છે. જો એક રોટલો વણાય છે ને એક હજી પડ્યો છે. અને આ બધા જો શેડવી નાખ્યા છે. લાવો લાવો. હાલો, જો જમવા આપણે બેસી ગયા છે. બીજા બધા જમી લીધું છે, મારે બસ હવે અડધું જમાઈ ગયું છે, થોડું બાકી છે. અને જો ભીંડાનું શાક બનાવ્યું છે, આપણે સવારમાં ટિફિનમાં બનાવ્યું હતું એ જ. અને મારા કામ્યા બેને જો રોટલા બનાવ્યા છે મસ્ત મજાના.
તો નાના છોકરા રોટલા કરે ને એ ગોળ એકદમ ન થાય પણ મીઠા બહુ થાય. કામ્યાબેને મસ્ત રોટલા બનાવ્યા છે. કામ્યાબેનને હિમાંશીબેને ખાઈ લીધું અને આપણે બધું ખાઈ લીધું છે. રોટલા બહુ મજા આવી ખાવાની, એકદમ મીઠા લાગે નાના છોકરા બનાવે એટલે એટલે મજા આવી ગઈ રોટલા ખાવાની. હવે તો કામ્યાબેનના હાથના રોટલા ખાવા. અને જો સરસ મજાની ઠંડી ઠંડી સાઈઝ છે, સાઈઝ વગર મજા જ ન આવે ખાવાની, બપોરા કરવાની મજા ન આવે સાઈઝ વગર. તો જો મસ્ત મજાની સાઈઝ છે. તો હાલો બધાય બપોરા કરવા.
ચાલો ચાલો.
હાલો, અત્યારે વાગી ગયા છે ચાર અને જો કામ્યા નાસ્તો કરવો હતો તો આપણે જો ચા બનાવી લીધી છે, મસ્ત ચા. અને જો કામ્યાબેનને રોટલી તળી દીધી છે અને ભાખરી હવાની પડી છે. તો હાલો બધા ચા પીવા. જો કામ્યા ભાખરી ચા ને એવો નાસ્તો કરે છે. અને અત્યારે ચાર વાગી ગયા છે અને આજ છે રવિવાર એટલે ઘરે જ છે બધા. હાલો બધા ચા પીવા. અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે પણ વરસાદ છે નહીં હજી. હાલો, અત્યારે વાગી ગયા છે દસમાં થોડીક વાર છે એટલે સાડા નવ જેવું થયું છે. અને જમી વાળું પાણી કરીને બધા નવરા થઈ ગયા છે અને પથારી કરીને કામે બેનની તો હુઈ ગયા છે. અને આપણે જો આ પાર્સલ આવી ગયું છે તો આ પાર્સલમાં શું છે આપણે જોઈ. અને જો આ પાર્સલમાં શું છે તમે કમેન્ટમાં કહી દેજો. હાલો, બધી જ વસ્તુ છે, આપણે થોડુંક કાઢ્યું, બાકીનું જો આમાં છે વસ્તુ બધી. અને આપણે આના માવા વાળવાના છે. આપણે આનો મસ્ત માવા વાળી અને તૈયાર કરવાના છે. આપણે માવા વાળેલા છે, તૈયાર કર્યા છે. આપણે કાલે આપણે બતાવશું. અત્યારે આ કામ નથી કરવાનું, આપણે સવારે કરશું. એટલે અત્યારે તો ખાલી તમને બતાવવા માટે બહાર કાઢ્યું છે. આમાં છે ડૂટી ફૂટી અને આમાં છે મુખવાસ, જો બે વસ્તુ છે. અને આપણે ઓલી સાઈડ માવા વાળેલા છે, એમાંથી બેન લઈ લો, આપણે જોઈ લઈએ કેવા પડ્યા છે માવા. ઘડીક વાળીને આમાં જો એમાંથી બેને જે આપણે આ તૈયાર કર્યા છે માવા એ છે, કાયલા તૈયાર કર્યા હતા બધા. જો સો માવા વાળા છે આમાં. અને જો કંઈક આવી ફિનિશિંગ આવે છે માવાનું. જો આ ઠેલીમાં સો માવા મારીને મેકા છે. તો હાલો, કોઈને મીઠો માવો ખાવો હોય તો એડ્રેસ નાખી દેજો, મીઠા માવા મોકલાવી દઈશું. અને આપણે બધા માવા વાળવાના છે. તો હાલો આપણે વિડીયો એ પૂરો કરીશું. તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આપણે મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં.